અતુલ હાઇવે પર મિત્રના બર્થ ડે પાર્ટી માટે દારૂ લઈ જતો સુરત મહાનગરપાલિકાનો કર્મચારી સહિત બે ઝડપાયા. વલસાડ રૂરલ પોલીસે સુરત મહાનગરપાલિકાનો કર્મચારી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. વલસાડના અતુલ હાઈવે પર કારમાં દારૂ લઈ જતા હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ઇકો કાર નંબર GJ 21 CB 3289 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં દારૂનો જથ્થો મળી આવતા બે ઇસમને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મિત્રના જન્મદિવસ માટે દારૂનો જથ્થો લઈ જતો હોવાનું કબૂલ્યું હતું. વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપાયેલા પિન્ટુ અશોક પટેલે ફાયર એકેડમી વડોદરાની ટી શર્ટ પહેરી હતી, જે સુરત મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ હેઠળ સિક્યુરિટીમાં નોકરી કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. રૂરલ પોલીસે પિન્ટુ અશોક પટેલ અને ઉમેશ મુકેશ હળપતિની ધરપકડ કરી દારૂનો જથ્થો, કાર, મોબાઈલ મળી કુલ રૂપિયા 1.90 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.